નમસ્કાર મિત્રો, આજે તારીખ ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. આ દિવસ ડબ્લ્યુએચઓએ બે હજાર ને ચારથી ઉજવવાની શરૂઆત કરી, પણ ચૌદ જૂન જ કેમ પસંદ કરવા આવ્યું એની પાછળનું કારણ છે. ચૌદ જૂન એટલા માટે કે કાર્લ લેન્ડસ્ટીનરે સૌ પ્રથમ ઓગણીસો ને એકની અંદર એબીઓ જૂથની શોધ કરી હતી. હવે એબીઓ જૂથ એટલે મતલબ કયા એન્ટીજન અને કયા એન્ટીબોડી આધારિત કોને બ્લડ આપી શકાય ને કોનું બ્લડ લઈ શકાય, જેને આપણે બ્લડ ટ્રાન્સફ્યુઝન કહીએ છીએ, કે જેમને શોધ કરી ચૂક્યા હતા. ઓગણીસો ને ત્રીસની અંદર આમને નોબેલ પારિતોષિક એનાયત થયો હતો. ઓગણીસો ને ચાલીસની અંદર એમના મિત્ર એલેક્ઝાન્ડર વિનર સાથે મળીને રેસસ નામના વાંદરા ઉપર પ્રયોગો કરીને આરએચ ફેક્ટરની શોધ કરી. હવે આરએચ ફેક્ટર આધારિત એ શક્ય બન્યું કે પોઝિટિવ બ્લડ કેવું છે ને નેગેટિવ બ્લડ કેવું છે, મતલબ પોઝિટિવ નેગેટિવ કોને આપી શકાય અને કોનું લઈ શકાય. આમની જન્મ તારીખ હતી કાર્લ લેન્ડસ્ટીનરની ચૌદ જૂન, એટલે WHO બે હજાર ને ચારથી આ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. આ દિવસ બે હજાર પચીસ અંતર્ગત એની થીમ છે "Give blood, give hope, together we save lives." તદુપરાંત અન્ય પણ માહિતી આપી દઉં છું કે મિત્રો, બ્લડ બેંકમાં બ્લડને બેથી છ ડિગ્રી સેલ્સિયસ તાપમાને બેતાલીસ દિવસ સુધી સંગ્રહિત કરવામાં આવે છે. તો આ માહિતી તમારા માટે કેવી અગત્યની રહી? હવે જ વીડિયો સાથે ફરી મળીએ. જય હિન્દ, હર હર મહાદેવ.